અલ્યા અલ્યા, આ હાલ તો પોયલા પાછા કરી જો છો, કેટલો પાર પાર કર્યો છો લી તમે ઉપર તે આખો એકલી મારી છો, મારી મારો છો, બોલતા નહીં એક કોણ તો તારે વધારે નખાય જ ના. એટલે આ બાઈકે ધોવું છે એની કીધું સોન નાખીને પછી ધોવું. હા કાકલ્યા એ કદમનો સંગાતે રાણા મારું કોઈ નથી, કરમનો સંગાતી રાણા મારું કોઈ નથી, કોઈ નથી મારું, એ કોઈ નથી. હરે હરે. અને આ ભજનમાં તો પાછો રસ મને વધારો. હા એ સતગુરુ તમે મારા આ તારણ હાજે. પેલા તો જબર ગાતો, આવા તો હું સકાળ ગયેલો છે અવાજ નહીં. વાઘ છે લે વાઘ, ખબર નહીં વાઘ છે આ તો વાઘ. જો વાઘ તો ખાલી ઓહે દાંતેલું એ ઓહે રાખે છે પાછું, કોઈ બોલે ને તો બાકી આ બંકો મર્ડર કરતા વાર નહીં કરે, ત્યાં કા વહજ રાખું. હા ખબર નહીં લ્યા કે વાઘ ધારે કરે લ્યા હોય તો તાણી પાછે લે ધોયા બધું આ ધોવું પડશે. હવે બાઈક ધોવું હોય ધોયા વગર મજા નહીં આવે, ધોયા વગર ચાલી નહીં. હાલી જ ધોઈ નાખું નહીં, હાલી કોઈ છીએ ના, કોઈ આવતું નહીં. હે ડાક્ટર હો કરું ને હું ને કરું ને ખબર નહીં પડતી મને. હાલ નહીં ધો કા હાલી જ ધોઈ નાખું. જો ગુણો મારા એ સંતના કરજો વેપાર રે મારા ગુરુજી. એ રાતો અંધારી કરશન ભાઈ નો ભજનો નો વાયક આયો છે.
અરે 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 આ કરશનભાઈ, અરે હેઠા પડી ગયા કરશનભાઈ.
હે હે આ કોકલિયા આ તો કાલે પેલો આવ્યો દેખાડું
આમાં તો વાદીલા થઈ ગયા, વાદીલા બધા.
કોણ
આ પેલા મેલા વાળા.
હો કાર્યો.
અરે આપણા બેલા બાઈક જોઈને તો બાઈક લાયા, પેલી રિક્ષા લાયા, રિક્ષા.
એ તો ખબર નહીં કે કરશે ને વાઘ છે અને વાઘને બીજો વાઘ લાવ્યો કે જો લાંબા મંડ્યા ને કે એટલે ખબર હે મને.
આ તો જેવું ખબર હે, આપણે બે લાયા ને એટલે ઈવન રિક્ષાનો અવાજ આવે, રિક્ષા લાયા.
એ તો લ્યા એ તો રિક્ષા કેટલા દાડા ખબર હે?
હા,
નવી નવ દાડા જ હોય ખબર નહીં.
આ એ તો હું કીધું તું, હું ઈવન કઈ ના આવ્યો તો કીધું ચકલીના પગ ચાર દાડા રાતા કીધું.
તાણી હા, કોણ કોણ લાયા તે?
પેલા ડાલાલ ને જણો બે
વાહ વાહ, લમણી નશો લાવી લે.
તાણા
ખબર નહીં, લાંબા દે લાંબા દે, કેટલા દાડા લાવીશું પાછું.
પબલ્યું.
કાકા નવી શાખા હજુ ની
અલ્યા જૂનું ઠાઠું છે લ્યા ભાઈ, જૂનું ઠાઠું. અને આપણે તો નવો છે.
નવા છે નવા. તમારું શું મેલ્યો
આ મારું તો એકદમ પડ્યું છે.
એવું હે?
અને હું કહેતો તો એવા તો ઉ- ઊંચા કરવાનો હો પડતા ભોય.
હા, યા તો લે, આપણે એવું નહીં કરવાનું.
અને હું તો કીધું તું કીધું આ બધું તૂટી ગયેલું હે અને આ ભંગાર જોથી લઈને આયા છો.
એ તો બધું આપણે નહીં જોવાનું, એ તો હેરાય કરીએ તો એને આપોઆપ થઈ જાય બધું.
અને છેતરાઈ ગયા, છેતરાઈ ગયા, સો ટકા મૂકી દીધું, છેતરાઈ ગયા તમે લ્યા.
આપણે કોઈ નહીં. હું બાઈક જોતો તો પણ પછી તમે આયા કરી હવા દીધું.
હા
હેડો, તમે ગોમમાં જઈને આવીએ.
જોડો તાણે ગમો છે.
હેડો, થોડો કોમ છે કે માને
ઓવે ઓવે જો કે આપણે વાદીરા થઈ ગયા, અરે વાદીરા થઈ ગયા છે.
એ તો ભાઈ તાણી એ તો કઈ વાદી લે લે, આપણે શું લેવા દેવા?
હા, આપણે શું લેવા દેવા?
મારો ડાયલાલ ધક્કુ મારો.
આ હું એક દાડો લાય, બીજા દાડા તો બગડી ગયું વાળી.
તમે હારી રિક્ષા છે, હારી રિક્ષા કરી લાયા.
આ તમે નથી જોઈ, તમે રિક્ષા નથી જોઈ એ દાડા?
મને શું ખબર પડે છે રિક્ષામાં?
તમારે હું ભરતી, અમે હું મોય પહેરી નીકળ્યા હતા.
તમે તો સાદા ધંધો કરો છે તે, અમને તો કોઈ આવડતું ના.
અમે તો મોય રિક્ષા પહેરી નીકળ્યા હતા.
એ ગાડીઓ ચલાવવા ના જતા.
જીએ છીએ, આ તો રિક્ષા હતી, ગાડીઓ હોત તો કોઈ ખબર પડત.
હા, આ પેલા વાળ વાળા ચેવા બરસી.
ઓવર એટલે એવું તો નવું એટલે અમારે
કાલ તો પેલા હુરાન તો જબર બાળે તો, અને તારે આપણો જ બાળસી રે.
હવે આપણ બાજી એ તો અમારે એક કોને વાપરે છે, બીજા કોને કાઢી લે.
એ કહેતો હતો ને એવું જ થયું કે ચકલીના પગ ચાર દાડા થતા હોય.
પણ આપણે ત્યાં ત્રણ પગી, આપણે તો ત્રણ પગી
હા, તારી એક તો ફાંસી જ ગયો.
ભાજી જ ગયો. એક હું ત્રણે ત્રણ ભાજી ગયા.
યાર તું પેલું તો ચાલુ જ થતું ના.
ચાલુ થાય તો કોઈ ખેડે.
આ તખોલા લે આપણો છેતરી જાય રે.
હા, ભેગા થવા જતા ની વળી વાત.
હા, આ બધો બાળ વાળા શું ભાઈ અમે આવશી તો બાળસી આપણો નહીં રે.
થોડો આશા રાખો એટલે હેડ
અરે આ હું એનું વળઘોડો
આ મુ- આ હું કહેતો તો ને લાયા જો.
હેડ.
રાખજો મત ડાયલા,
તાકજો તાકજો મત, તાકજો મત, ધીમે તાકજો મત, નકર બાલછી આપણે.
ઉતરો ઉતરો ઉતરો. હું કહેતો તો તમને ક્યાં લાયા છે.
હેડે રાગ રાગ હેડવા જા.
ઊભું મત રાખો, રાગે રાગે હેડવાનું. કોઈ કીજીએ રે આપણને કેમ ઊભું રહ્યું?
લે પા એ પાછું તો આયા.
અલ્યા હું નતો કહેતા કે ભંગાર લાયા છો તમે ભંગાર.
હો કર્યો, હો કર્યો.
હું કહેતો તો ને આ તૂટી ગયો કે ભાઈ, આ ફોડી ફોડો.
ચાખો કે ચાખો કે ડાયા ખબર પડે. બંકાના વાટ લીધા તા લ્યા, ખબર નહીં લે તે બંકાના વાટ
શું છે?
હું મોઢું બતાવવાનું જોવા.
લીધા તા,
ઓમ હેડ, ઓમ હેડ.
બંકાના વાટ લીધા તા બકા તું એ.
હા,
હા, આ બંકાના વાટ લીધા તા, ખબર નહીં લે તને.
કજે ભાઈ હું કહેતો તો ને આપણા વાત લીધા હતા હોણે.
કોઈ વાત લીધા ના, ધંધો કરવા લાયા, ધંધો કરવા.
અરે આ વાઘ ગમે જેવું કરે ભલે, વાઘના ખેલ ના હોય લ્યા, ખબર ના હોય તો કહું.
એ તો બગડી રહ્યા તો.
બગડી ના તો અમે જોતા કે ધક્કો મારાથી જેવી હેડ.
આ તો અમે સીએનજી સીએનજી ઉપર આપણા ઓછો તો કે અમારે ગેસ એટલે
ગેસ ઓછો
ક્યાંક પેટ્રોલ નખાવા લઈ જતા હતા એમ કોઈ
ઓવા આપણા ગામમાં પેટ્રોલ
પેટ્રોલ ના, આ તો પ્યોર ગેસ નહીં હે.
ખખડી ગયો છે લ્યા, ખખડી ગયો છે હવે.
ઠાઠવી નથી ભાઈ, આ તો અમે કોઈક દાડો બંધ થઈ જાય.
તે તે હું કહું, ચમ લાવવું પડ્યું તમારે?
હા હા,
તમારે ચમ લાવવું પડ્યું? કરશન બાયક લાવ્યો કા
સટાઈ લેવ મારવા ચમ.
આટલા દાન તમે બહાર નીકળો
બહાર તો આવો બહાર. કાલ કેમ
ભાઈ, ખાઈ ખાઈને ખાલી
એ
કરતા હતા?
રેદો જ કાઢ્યો.
કાલ જેવું કરતા હતા?
કાલ કોક દાદા કદી દાબીન કરતા હતા, લાયા હતા તે
એટલે લાયા તા એટલે કરતા તા.
ત્યાં તમે દોડીને હેડ્યા, ખબર નહીં પડતી લ્યા.
એ તો હાલ ગેસ થઈ રહ્યો મોય એટલે તારું થયું છે.
ગેસ નહીં થઈ રહ્યો બકા, મને ખબર હે. આ રિક્ષા રે ને તખાજી ને તખાજી કાંજી લીધી હતી ને, હા વેટો કરી નાખ્યો લ્યા.
હા ઓવા
મોય કોઈ લેવા ખાવાનું નહીં મોય તો ચાર વાયર વળી ગયા છે. ઓય હે
રિક્ષા તો હારી છે, રિક્ષા તો હારી છે. એક ટીકા ચાલુ થાય.
તો કડકી તાન કડકી એવો બધો હાથો હાથો કડકી પડી ચાલુ થાની.
આ તો છેતરાઈ ગયા, છેતરાઈ ગયા. હું નતો કહેતો તમને કાલ.
આજ નહીં થાય, આજ ગેસ થઈ રહ્યો.
એ તો મને ખબર હે કે આ તો આજ આજની વાત નહીં, આજે બનાવવાની થાય, ખબર રાખજો બકા.
તમે
ખબર નહીં આ બંકાના વાત લીધા ને કોઈ પાટી ગયું હવે.
માથાકૂટ કરવી નહીં ને ઘેર જતા રહો.
એ આપણે હેડવાન કર, હું તો કહું.
યા યા ધક્કો મારાવ, ધક્કો મારાવ, હેડો હેડો.
હા મારે મારે હા હું હું આગળ બેસી જાઉં.
આ ફોડો પડ્યો ફોડો.
યા જેવો જેવો રિક્ષા વાળા જેની દોરીને હેડ્યા રિક્ષા. અલ્યા જતા રહો, જતા રહો, નકા પછી હમણાં
એવા હેડ્યા દોરી હેડ્યા કા?
હેઠળ મારા કે
મારો મારો.
જો ના કહેતો તો કે નથી લેવી, લે કેવા બારી ગઈ.
એ તમે તે ઉતાવળા થયા હતા કે ના લઈ લે લઈ લે લઈ લે પૈસા તમારે બધા ખુશતા હતા.
એ તો ધંધો કરવા માટે લીધી છે, મને ખબર કે તું આવું લેવડાવે.
પણ મને તો ખબર હતી કે બગલ છે એ રિક્ષા.
હા લે હવે ધક્કુ માર, હવે
ઓમાં હેડવા દે ને કે પછી
લગાવ જરા.
હા એ સો માં હેડા દે.
અમે નહીં લ્યા, બંકાના વાત લઈએ કઈ તો બગડી જાય લ્યા.
હું કે ના આયો તો કાલ, પણ આ તો આ જો હાથ દોરવાનો વારો આવ્યો
અને તખાઈ ગઈ ને તખાઈ ગઈ જે તખો કોઈને વસ્તુ આલે ને એ કોઈ હોય બરાબર લ્યા, એ વેટા જ કરતો હોય બધો ના લ્યા.
એ તો વેટાય કરે, ભંગાર રિક્ષાઓ રાખે છે તો.
ખબર નહીં કરશન ના જે વાત લીધા ને તો જિંદગીમાં આવી ગયો
આ તો ઈવન કે તમે નવ લાખ, અમે જૂની લાખ, પણ જૂનું જટ છે.
તાની. હું આ બધું ભંગાર સાપ કોતરાઈ ગયું, કઈ નહીં મોય હવે.
એ તકો છેતરી જાય, તકો તો છેતરે જ છે બધો ને.
લે હાડો તને આપણા આગળ જો ગુમું
હવે નીકળો તાણ
જો જો ખાલી દેખાય ને, ખાલી વાઘ દેખાય કે આ વાઘ લે ખબર નહીં પડતી,
તાણા વાઘ જ છે કજનભાઈ.
ખબર નહીં લે વાહન કા અમે સાધન લઈએ લે વાત લ્યો કે તો આવું જ થાય લ્યા.
અલ્યા કજનભાઈ, કાં તો મૂછો તળાવ પેલા તો જોવા કે મૂછો તળાવ તાણા.
પેલા ડાયે ડાયે ખબર નહીં લે વાત લ્યો કે તો આવાજ દેખાત હોય.
અને જેટલું અભિમાન કરે તમે તો એવું લાવે, પણ અમે આવી લાવે અમારે પેસેન્જર પડશો કે
પરક તો પેસેન્જર પરક બરાબર કંકોડો આ બધી પડે તાની ધક્કો મારી જાહી જો બગડી.
આવું ભરે આ ધક્કા મારવાના દાડા આવી જાય હોના. એ જો.
છે વક કરાવવા
બકરા ઘેરી વાળો છે તો ને પાછા પાછા એની પડી રહે.
આવો સારું હાક પડી રહેતું.
તાણ
હું તો કોક લઈ જાય તો સારું.
કોકના વાડે સડે એ પડતા થોય જ, હું સાચું કહું છું.
યા તો વાત સાચી છે ભાઈ.
તાણ
તાની અત્યારે કેવું છે ખબર હે કે બાજુવાળો સાધન લાવે ને કે સાઈડ વાળા ના ખટાય.
હા, ના કટાય ના કટાય એટલે જ આ લાયા છે એને.
પેલાનું જેટલું પેટ્રોલ ના બળતું હોય ને એટલું એનું લોહી બળે.
અરે લોહી વધે ઓછું થઈ ગયું હોન તો.
એટલે ખબર રાખવાની કે સાઈડ વાળો સાધન લાવે ને કે બાજુ વાળો બળે તો વાત કરતો જ હોય.
કરત કરત બળતરા જ કર્યું.
આ હું તમને કહી દઉં.
એ વાત સાચી છે. એટલે અરે તો કાલ તો એવું કરો આમ મને કે અડો માં હાથ નથી લગા હાથ જોવા કે ઓહો તારી મૂકી અમારે ગમે તે બાઈક હાથ અડાડે તો કોઈ નહીં.
તાણી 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 કે આવડ આવી ગયો તકાઈની વાત ચાલુ
આવર આવર
હા, કે બાઈક કે બાઈક નવું લાવ્યા હતા રીએ છે કે ના ના સારું છે કે આમ શાંતિ.
તકાઈ. હા લાયા પડ્યું કઈ ચેક વાળો વાઘ મગાઈ આવ શાંતિ શાંતિ બેહો બેહો કોઈ બેહો હોય ઓય
હવે બે હોય કોઈ બેહવા દે ને.
ઓય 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 કરે યાર.
બેહો યાર.
કોઈ બેહવા
અલ્યા ઓય બેહો કે યાર.
અલ્યા ઓમ થાય
કોઈ ઠીક રહે.
અલ્યા ઓય બેહો કે યાર.
ઓમ આવજો ઓય બેહો ઓમ બેહો ઓમાં
તાની હું એ
હાય, થાક લાગ્યો મારે.
ઓમાં બેહવું પડે. થોડા આગા બેસજો
તમારી જ વાત ચાલુ હતી કોઈ જો તાની.
હા, હવે મુએ શું છે, રિક્ષા વેચી મારી કે
પાછા બેહો. હા
હવે હવે યા તો
તે હેડતો આવ્યો તો હા ચડ્યો.
હા હા
યા તો ખબર છે તમે વેચી સાઈડ.
ઓવે, અરે અમે મને હા ચડે છે પાછો.
ઓ શરીર ભારે થયું એટલે હાથ અડતો હોય છે.
ઓવે, પેલી તો રિક્ષા હતી કે તે બેહીને આવું ને જો એટલે હું હા ન ચડે પાછો.
ઓય
હા એ એમાં ના ચડે.
ઓવે, આમ શું શાંતિ?
એ વાત હાજી. હા તમારી વાત ચાલુ હતી.
હા, શું વાત હતી વળી?
ઓકે આલ્યું છે ને મારા ગોમમાં તમે,
ઓવે ભાઈ, મારી રિક્ષા હતી કે.
એટલે હું કહેતો હતો સાચું બોલજો તો ખાજી.
હા હા, મારે તો સાચું બોલવામાં હું જાય છે કયો.
આમ રિક્ષા કેટલાની હતી?
રિક્ષામાં તો ત્રીસ હજારમાં લાવ્યો હતો ભાઈ.
હા
તે પણ મોય હું તો હવાર વહેલો ચાલુ કરું કે તે મને તો હોય છાતીમાં એવું વાગે કે ધડક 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 થાય અને અડધો કલાક કરું ને
વાહ વાત કરો છો.
હા એટલે પેલી કીક સટકી જતી હોય, કીક ઉપરથી જ લાગતી જ નહીં હોય.
અને ચાલુ જ થાય. ઓ તે બધા કંટાળ્યો કે તો પેલા જાણોજી આયા કે તે કે મારે રિક્ષા જોવા છે.
વાહ વાહ
બે મૂર્ખોને વરાઈ દીધી ની.
તે કીધું ભાઈ હું તો સિત્તેર કીધા હતા, બરોબર.
હા
હા, કુડતે કુડતે એકસઠમાં આલી પછી
તમારે તો યાર એકત્રીસ હજાર નફો છે.
તે હોભળ્યું કે પાછા હું તો હેડતો એવું કીધું ખબર છે કે કીધું ગેસ બેસ ને કીધું રિક્ષાને થોડી સંભાળી જવું, પાછા વજન વધારે ના પડે.
આની તમે હા હા
પણ તમે તો
મૂર્ખા ચી હો કી
હા,
તમે તો જબર બેઠો કરીને આવ્યો છો કે અરે તો ધક્કો મારા ભરી રહ્યો છે લ્યા.
શું ભાઈ
પેલા આવે છે ગોમમાં ચકમાની લઈને આવે છે હાલે.
પાછો ગેસ થઈ રહ્યો છે તાણે
ગેસ નીચું થઈ ગયો, માં કોક બળી ગયું છે.
લ્યા વાયરિંગ બાળી ફૂટી લ્યા.
એ બધું હવે જે ખબર છે કીધું વાયરિંગ તો હતું જ ને.
હા તારી અલ્યા જબર કરી લ્યા તમે તો.
કોઈ કોઈ ગયું હોય મોય.
હું તો પેલા જોતો ગેસ વાળાની કીધું એક વાયર નસકે ખાલી એક લાઈટ ચાલુ થાય.
ઓવે અરે બધી આ ડખાક ડખાક લા થાવ આમ આમ.
હા, એ તો પેલો ટાયરમાં બેરિંગ જઈ હતી કે ગિરીશ નતો પુરાયો તો બધા ડગડી મારી પડી કે
ઓવે હા અલ્યા તારી અલ્યા જબર કરી છે તમે તો ભાઈ.
યા અમન ભાળીને હંતા હતા જણાઈને દોડીને આવતા હતા કઈ
હંતા દાદા પાછા અમને જ નતા આવતા કે
આ બાજુ જોઈ છે વખ કરાવવા તો. અને અમને કહે છે કે ગેસ થઈ ગયો હોય.
નક્કરા
અલ્યા ખબર નહીં અમને. અને હું જોઈ ગયો તો એક જ વાયર હતો.
ને એક જ વાયર એ તો ખાલી એક્સિલેટર નો વાયર નો ખાયો તમને નવો પાછો.
હા, ખાલી થોડું યાર એવું.
હા, પેલા આગલું ટાયર હતું કે તે ઓમ ઓમ થતું હતું, પછી મોય વેલ્ડિંગ મરાવ્યું તું પાછું.
હવે હવે માં કોઈ નહીં, હું તકાજી તમે.
હા, એ તો પાછા લેવા આવ્યા કે એ હું તો ઉડ ઉપર ચાર લાફા માર્યા કે એ ના ના કે અમારે તો કમ્પ્લીટ થઈ ગઈ.
હા,
વાપર્યું કે હું તો કાલ ચેડી ખોલ્યું ને
નાની વાત સાચી.
હા,
તે બધું ઓઇલ મેં ખાઈ ગયા હતા કાજી, એકલું ઓઇલ ઓમ કરે તારી મોટું બારી.
એ તો એ તો હોપડ્યું કે એક દાડો હું તો જો કે એ ચાલુ ની મારે ચડી મોટું ગાલ્યું ને એ હું તો ઓઇલ ઓઇલ થઈ
તારી. હા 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 તારી એટલે જબર મેકા તો મગે તો મેકાઈ હલ્યા. એટલે કી ના ના એ તો ગેસ મેકાઈ હકી.
ચાલ. એટલે તાનનો બધો કંટાળો આવ્યો હતો. હું કીધું આ ચેડી ફોટું ગાલજી ને જાણોજી તો દાડા કાળા.
કાળા મેચ કરી નાખશે આર્યો તો.
ચોથી લાયા તો તમે જોઈ લાયા.
અરે ભાઈ, હું એ પાંચ હજાર કબાડીમાંથી લાવ્યો હતો, બરોબર?
વાહ વાહ.
અને ખર્ચો કરાવતા પચીસ હજાર રૂપિયા મારો ખર્ચો એમાં છે પાછો.
હમ
હોવા, અને એકસઠમાં આલી પાછી
હાડા એકત્રીસ ના ફોલો લીધો
એકત્રીસ નફો લીધો. વાપર્યું કે
યાર, મારે હવે જાવું છે ઢોર પાવા.
અને હું જઉં તાણ હવે.
હાર જુઓ હો.
વાપર્યું કે અરે અરે આને કહેજો મત કે આટલામાં આલી દેવું.
અમે તો ભાઈ શું કરવા કીયા, અમારી અમારી જીદ ઉપર લાયા છે કે એટલા.
અરે એમાં તો કોઈ કાઢવાનું નતું.
હમ
બે વખત પલટી મારી હતી.
આ તમે વેલ્ડિંગ ખૂબ કરાયો વેલ્ડિંગ.
આવજો ને, આવજો ને. વેલિંગ તો પલટી માં તો શું થાય?
આ એ
કહેજો મત ભાઈ, હું જઉં છું. આવજો ને, તે આવજો.
કે હારું હારું આવજો હો.
હા.
કે હા, જો આ કે વેટો કરી નાખ્યો.
કેવો વેટો કરી ગયો.
આની ત્રીસ હજારની રિક્ષા લે, આ મૂર્ખો ખબર નહીં પડે કે આપણે રિક્ષા આવું ભારે લઈએ છીએ.
અરે એટલે તો કહું તાણે.
લે હાલો, હવે મુયા જઉં,
આ તો મુએ જવું તાણે, હું તો કરું તાણે.
ચોરવાનું કરું મારે.
હા રેડો તા મુએ બહાર જવું પડશે.
તમે ઓમ નીકળો ને હું ઓમ નીકળું હો.
હા મુએ મુએ આડું પડો હો.
એ આવજો.
એ આવજો.